અમદાવાદના પાલડી વિસ્તારમાં એક ડોક્ટરને બ્લેકમેલ કરવાના કિસ્સામાં પોલીસે અબ્દુલ વહાબ સૈયદ નામના શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપીએ ક્લિનિક ચલાવતા ડોક્ટરને સોશિયલ મીડિયા પર બદનામ કરવાની અને સીસીટીવી ફૂટેજ વાયરલ કરવાની ધમકી આપી હતી, તેમજ કુલ્લે રૂપિયા 40,000ની ખંડણી પણ માંગી હતી. થોડા દિવસો અગાઉ ડોક્ટર પોતાના ક્લિનિક પર મસાજ માટે એક વ્યક્તિને બોલાવ્યો હતો. તે સમયે થયેલા અંગત પળોના સીસીટીવી ફૂટેજ આરોપી સુધી પહોંચ્યા હતા. શરૂઆતમાં સામાજિક પ્રતિષ્ઠા ડરથી ડોક્ટરે આરોપીને 5,000 રૂપિયા આપ્યા હતા, પરંતુ બ્લેકમેલિંગ ચાલતું રહ્યું. તેણે પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે જણાવ્યું કે આરોપી અગાઉ ક્લિનિકમાં સીસીટીવી ઇન્સ્ટોલેશનનું કામ કરતો હતો, જેના કારણે તેણે પાસવર્ડ અને ફૂટેજ પર સંપૂર્ણ કબજો હતો. આ કેસમાં પાલડી પોલીસે ઝડપી શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
પાલડી પોલીસ સ્ટેશનમાં એક IT act મુજબનો ગુનો દાખલ થયો છે. આ ગુનામાં આરોપીએ જે ફરિયાદી છે એ ફરિયાદીના ઓફિસના જે સીસીટીવી લગાડેલા છે એના એક્સેસ મેળવી લઈ અને ફરિયાદી જે બોડી મસાજ કરાવતા હતા એનો વિડીયો એને ડાઉનલોડ કરી દીધેલો અને એ વિડીયો એણે ફરિયાદીને મોકલીને ફરિયાદી પાસે પૈસાની માંગણી કરેલી. એને કુલ 40,000ની માંગણી કરેલી. એ પૈકી આ જે ફરિયાદી છે એને ગૂગલ પેથી 5,000 રૂપિયા એને ચૂકવેલા. તેમ છતાં એણે અલગ અલગ નંબરથી પૈસાની માંગણી ચાલુ રાખતા જે ફરિયાદી હતા એમ અને આરોપીએ ફરિયાદીને એવી ધમકી આપેલી કે જો તમે પૈસા નહીં આપો તો હું આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરીને તમારા સમાજમાં અને તમને બદનામ કરી દઈશ. એટલે ફરિયાદીએ આ ગુનો દાખલ કરાવેલો છે. એમાં આરોપી જે અબ્દુલ વહાબ સૈયદ કરીને છે, કોડીનારનો રહેવાસી છે, એને અટક કરેલો છે. અને એની પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે જે આરોપી છે અબ્દુલ વહાબ, એ અગાઉ અમદાવાદ ખાતે એક કંપનીમાં સીસીટીવી ઇન્સ્ટોલેશનનું કામ કરતો હતો અને આ જે ફરિયાદી છે એની ઓફિસમાં જે સીસીટીવી હતા એ આ આરોપીએ ઇન્સ્ટોલ કરેલા હતા અને જે તે વખતે એના આઈડી પાસવર્ડ આરોપીએ પોતાની પાસે રાખી દીધેલા અને પાછળથી એને કંઈક પૈસાની જરૂરિયાત પડતો એણે આ જે વિડીયો હતા એ ડાઉનલોડ કરેલા અને એમાંનો એક ન્યૂડ વિડીયો એને સોશિયલ મીડિયામાં અપલોડ કરેલો અને આરોપીને ધમકી આપી અને 5,000 રૂપિયા પડાવેલા છે.
સાહેબ, આરોપી અત્યારે શું કરે છે? તેની જરૂરિયાત એવી શું ઊભી થઈ કે એને તાત્કાલિક આ પૈસા માંગવા પડે ડૉક્ટર પાસેથી? કોઈ આર્થિક જરૂરિયાત કે પછી મોજશોખ માટે?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે આરોપી હાલ પોલ્ટ્રી ફાર્મમાં મજૂરીનું કામ કરે છે અને એને એના બાળકો બીમાર પડતા પૈસાની જરૂરિયાત ઊભી થયેલી અને એણે આ ડૉક્ટરનો વિડીયો પોતાની પાસે રાખેલો હતો, એ ડૉક્ટરને મોકલીને પૈસા પડાવવા માટે એનો ઉપયોગ કરેલો.
Okay okay sir.
Chirag Soni, Divyang news, Ahmedabad.